સુરત શહેરમાં વિવિધ સ્થળોએ ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાશે, જેમાં સાત રથયાત્રા, ચાર શોભાયાત્રા તેમજ એક મહાપ્રસાદીનું આયોજન કરાશે. આ સંદર્ભે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે શહેરમાં તારીખ સાતમીએ રથયાત્રાનું આયોજન અંતર્ગત કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે.
ગુજરાત શહેરમાં વિવિધ સ્થળોએ ભગવાન જગન્નાથની યાત્રા યોજાશે, જેમાં સાત રથયાત્રા, ચાર શોભાયાત્રા તેમજ એક મહાપ્રસાદીનું આયોજન કરાશે. આ સંદર્ભે પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોતે કહ્યું છે કે શહેરમાં તારીખ સાતમીથી રથયાત્રાના આયોજન અંતર્ગત કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. આધુનિક સુવિધાયુક્ત છસો બોડી વોર્ન કેમેરા, આઠસો સિત્તેર જેટલા સીસીટીવી કેમેરા સાથે ડ્રોન દ્વારા સર્વેલન્સ કરવામાં આવશે. બંદોબસ્તની તૈયારીના ભાગરૂપે પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારીની સૂચના મુજબ કોમ્બિંગ તેમજ હોટલ, ગેસ્ટ હાઉસ ચેકિંગ સાથે ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા વ્યક્તિઓ ઉપર વોચ રાખવામાં આવી રહી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે પૂરતી તકેદારી રખાઈ રહી છે. રથયાત્રામાં સુરત શહેર પોલીસ દ્વારા ત્રણ જેસીપી, આઠ ડીસીપી, વીસ એસીપી, એકતાલીસ પીઆઈ, એકસો પચાસ પીએસઆઈ અને ચાર હજારથી વધુ પોલીસ જવાન ખડે પગે બંદોબસ્તમાં જોડાશે. સંયુક્ત police commissioner, D C P, A C P, police inspector દ્વારા અલગ અલગ સ્તરે સંયુક્ત police commissioner, D C P, A C P, police inspector દ્વારા અલગ અલગ સ્તરે શાંતિ સમિતિની બેઠક કરવામાં આવી રહી છે. રથયાત્રા આયોજકે ફ્રેન્ડ ઓફ પોલીસ તેમજ ધર્મગુરુઓ સાથે રથયાત્રાના આયોજનનું સંકલન કરાયું છે, જેમાં તેમનો ઉમદા સહકાર મળ્યો છે.
સાત જુલાઈના રોજ આપણા ભગવાન શ્રી જગન્નાથજીના અષાઢી બીજના રથયાત્રા છે. આમાં સુરત શહેર ખાતે કુલ સાત જેટલા રથયાત્રાના આયોજન છે, ચાર જેટલા શોભાયાત્રા છે, એક મહાપ્રસાદના આયોજન છે. આમાં ખાસ કરીને આપની જો યાત્રાઓમાં અલગ અલગ વિસ્તારમાં યાત્રા નીકળશે અને જો મુખ્ય યાત્રાઓમાં એક રેલવે સ્ટેશનથી ચાલુ થઈને જહાંગીરપુરા ઇસ્કોન મંદિર સુધી તક જશે જો, પછી બીજા જો યાત્રામાં એક વરાછા વિસ્તારમાં જે ઇસ્કોન મંદિરની યાત્રાઓ છે. આપના જો યાત્રા ત્યાંથી ચાલુ થશે મહિધરપુરા રેલવે સ્ટેશન પાસેથી, આમાં લગભગ જો ચાલીસથી પચાસ હજાર લોકો એક જ્યારે પ્રોસેસન નીકળશે અને પછી આવના આગળ જે રીતે રસ્તાઓ આવતા રહેશે, આમાં ટોટલ જો લાખોના સંખ્યામાં કરીબ ટોટલ સમગ્ર રૂટ ઉપર આઠથી નવ લાખ લોકો પછી દર્શન કરવા માટે ભગવાનના અલગ અલગ વિસ્તારમાં ભેગા થતા હોય છે અને ભગવાનના દર્શન કરતા હોય છે. એના ધ્યાનમાં રાખીને જો શહેર પૂરે સમગ્ર જો એ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં યાત્રા સારી રીતે અને સુચારુ રૂપ થાય અને કોઈ પણ પ્રકારના તકલીફો નહીં પડે એના ધ્યાનમાં રાખીને ટોટલ કરીબ ચાર હજાર જેટલા પોલીસ અને હોમગાર્ડ અને ટ્રાફિકના એના બંદોબસ્ત જો એ આપણા ગોઠવવામાં આવેલા છે. અને એના સિવાય જો કુલ ત્રણ જો એ અમારા સેક્ટર જેસીપીસ અને આઠ જેટલા ડીસીપી અને વીસ એસીપી અને એકતાલીસ પીઆઈ, કરીબ દેડસો જેટલા પીએસઆઈઓ સાથે ચાર હજાર માણસોના બંદોબસ્ત ડિપ્લોય રહેશે. ટ્રાફિકને સમગ્ર વ્યવસ્થા સારી રીતે ચાલે અને જે જે રીતે યાત્રા પસાર થતી જાય અને લોકોને બી ટ્રાફિક નિયમન બરાબર હળવા થતા જાય, આ પ્રકારના વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અને અગાઉથી જ રૂટ ઉપરના એક વખત જો રિહર્સલ કરવામાં આવેલા, જેમાં રથ સારી રીતે પસાર થઈ જાય એના માટે જો મેટ્રોના જો બેરિકેડિંગ છે એના બી એડજસ્ટ કરવામાં આવેલા છે, જેથી રથ સારી રીતે ત્યાંથી પસાર નીકળી શકે છે. અને સાથોસાથ પૂરા સમગ્ર રૂટ ઉપર ડ્રોન કેમેરાઓથી આપણા એના સર્વેલન્સ કરવામાં આવશે. એના માટે કુલ સાત જેટલા ડ્રોન અમે લોકો ડિપ્લોય કરીએ છીએ, જો અલગ અલગ વિસ્તારમાં સમગ્ર જો કાયદાની વ્યવસ્થા સારી રીતે જળવાય એના ધ્યાન રાખશે. અને આગળ આવનાર જો રૂટ ઉપર જો કોઈ ટ્રાફિકની વ્યવસ્થા માટે કોઈ પહેલેથી આપણને એલર્ટ કરવાના હોય તો આ ડ્રોન કેમેરાઓના અમે યુઝ કરવાના છીએ. સાથોસાથ છસો જેટલા બોડી વોર્ન કેમેરા રહેશે, જો અમારા પોલીસના જવાનો, અધિકારીઓ આ સમગ્ર ચીજને રેકોર્ડિંગ થતી રહે, સમગ્ર ચીજોના કંટ્રોલ રૂમમાં લાઈવ અમે જોઈ શકીએ એના માટે જો બોડી વોર્ન કેમેરા છસો જેટલા કેમેરા રહેશે. અમુક જગ્યાઓ ઉપર જો વીડિયો કેમેરાઓ ના આયોજન કરવામાં આવેલા છે. આ સમગ્ર રૂટ ઉપર જો અમારા ફિક્સ કેમેરાઓ છે, કરીબ આઠસો એટ હંડ્રેડ સેવન્ટી આઠસો સિત્તેર જેટલા કેમેરાઓ સીસીટીવી કેમેરા છે, જો આ સમગ્ર રૂટ ઉપર આવશે અને એનાથી જો નિગરાણી કંટ્રોલ રૂમમાં કરવામાં આવશે. જો જો અમે સૂચનાઓ આપવા માંગતા હોઈએ જો લોકોના, પોલીસના અને સાથોસાથ જો અમારા જો દર્શનાર્થી હોય છે કે સારી વ્યવસ્થા જાળવવા માટે, એના માટે અત્યારે જો ગયા અઠવાડિયામાં આ સમગ્ર રથયાત્રા રૂટ ઉપર કુલ પચાસ જેટલા પબ્લિક એડ્રેસ સિસ્ટમ પણ જો ઊભા કરવામાં આવેલા છે આ રૂટ ઉપર, જેથી જો અમે પબ્લિક સાથે કમ્યુનિકેટ કરી શકીએ. અને આ સમગ્ર રૂટના આવતીકાલે રિહર્સલ પણ રાખવામાં આવનાર છે અને સમગ્ર રૂટ ઉપર જો તમામ અમારા અધિકારીઓ, માણસો એના રૂટના રિહર્સલ આવતીકાલે ત્રણ વાગ્યાથી કરશે. જો એના પહેલે બી ફ્લેગ માર્ચ અને રૂટ રિહર્સલ કરી લેવામાં આવેલા છે, તો સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જાય અને જો લાખોની સંખ્યામાં આપણા દર્શનાર્થી ભગવાનના દર્શન કરે, સુભદ્રાજીના, બલરામજીના, કૃષ્ણ ભગવાનના, અને ખૂબ સારા માહોલ આપણે સુરત શહેરમાં જળવાય એની સુરત શહેર પોલીસ એના માટે ખડે પગે રહેશે.